હું ધ્રુવી ડુંગરાણી Matrubhumi Vidhyabhavanમાં ધોરણ 8માં અભ્યાસ કરું છું. શાળા સંકલ્પના દ્વિતીય આવૃત્તિ અંતર્ગત પ્રકરણ 2 મગજની ઉત્તમ શક્તિ વિશે મારા શબ્દોરૂપી લેખને વાંચનનું સ્વરૂપ આપી રહી છું. તો આપ આ વિડીયો સંપૂર્ણ નિહાળો એવી અપેક્ષા રાખું છું. માનવીની વિચાર શક્તિના 6 પ્રકાર હોય છે. નંબર 1 બોલીને, નંબર 2 જોઈને, નંબર 3 તાર્કિક, નંબર 4 સર્જનાત્મક, નંબર 5 શારીરિક અને નંબર 6 ભાવનાત્મક. આ 6 એરિયાના વિકાસ માટે કઈ પ્રકારની માનસિક પ્રવૃત્તિઓ કરવી તેની સમજ આપેલી છે. શાબ્દિક બુદ્ધિ. શાબ્દિક બુદ્ધિ થકી સફળતા અને સમૃદ્ધિ મળે છે. આઈક્યુ ટેસ્ટનો આધાર વ્યક્તિની શબ્દોનો ઉપયોગ કરવાની ક્ષમતા પર રહેલો હોય છે. શાબ્દિક શક્તિ વધારવાની ટેકનિક્સ. કોઈ વાતચીત પૂરી થયા બાદ તમે શું કહી શક્યા હોત તે અંગે વિચારવાની તમારી આદત હોય તો તમારી સાથે એક નોટબુક રાખો અને તે વિચારો તેમાં લખી નાખો. વધારે પુસ્તકો વાંચો. એવા પુસ્તકો વાંચો જેના પરથી મૂવી બનેલું હોય. મૂવી પણ જુઓ અને ત્યારબાદ તે પુસ્તક પણ વાંચો. થોડા સમય સુધી મૂવી અને પુસ્તક બંનેનો ઉપયોગ કરો અને અંતમાં તમને માત્ર પુસ્તક વાંચવાની આદત થઈ જશે. દ્રશ્ય બુદ્ધિ. શબ્દોને બદલે પિક્ચરની કલ્પના કરીને વિચારો. તમારા બ્રેનમાં વિચારો દ્રશ્યના સ્વરૂપમાં આવવા લાગશે. ફોટોજેનિક મેમરી વિકસાવવા માટે કોઈ એક વસ્તુ જુઓ અને આંખ બંધ કરીને તે વસ્તુની ઝીણામાં ઝીણી બાબત યાદ કરવાનો પ્રયત્ન કરો. તર્કશક્તિ. તમારી તર્કશક્તિ વધારવા માટે નીચેની ટેકનિક્સનો ઉપયોગ કરો. તમે કંઈ પણ બોલો તે પહેલા વિચારવાનો સમય લો અને પછી જ બોલો. તમારી માનસિક શક્તિ વધારવા માટે મ્યુઝિયમમાં જાઓ, ટીવીમાં શૈક્ષણિક પ્રોગ્રામ્સ જુઓ, એવા લોકો સાથે રહો જે હાઈ ટેકનોલોજીનો ઉપયોગ કરતા હોય. તમે કંઈ પણ એક્શન લેવાનું નક્કી કરો તે પહેલા તમારા તર્ક પરથી લીધેલા તારણોને 2 વાર ચકાસો. સર્જનાત્મક બુદ્ધિ. સર્જનાત્મક લોકો એ કંઈ બીજા લોકોથી અલગ પ્રકારના લોકો નથી હોતા. તેઓ સામાન્ય માનવી જેવા જ હોય છે. તફાવત માત્ર એટલો જ હોય છે કે તેઓ અનેક પ્રકારની પ્રવૃત્તિઓ થકી પોતાની સર્જનાત્મક બુદ્ધિનો વિકાસ કર્યો હોય છે. તમે પણ તેની રાહે ચાલીને સર્જનાત્મક બની શકો છો. તમારા રૂટીનમાં બદલાવ લાવતા રહો, જેથી તમે દરરોજ રૂટીન કરતા કંઈક અલગ કરવા અંગે વિચારશો અને અમલ પણ કરશો.
તમને જે બાબત ન ગમતી હોય તેમાં પણ તમને કંઈક ગમે તેવું તેમાંથી હકારાત્મક શોધો. બધી બાબતોમાં કોઈ બીજી વ્યક્તિના દ્રષ્ટિકોણથી જોવાનું પણ આદત શોધો. શારીરિક બુદ્ધિ. ઘણા લોકો શરીરને મહત્વ આપતા નથી. તેના માટે શરીર અને બુદ્ધિનો કોઈ સંબંધ નથી. હકીકતમાં આ વાત સાચી નથી. શારીરિક બુદ્ધિ તમે લાંબો સમય ચતુરાઈથી અને સંવેદનશીલતાથી કામ કરી શકો છો. બીજા લોકોના શરીરનું પણ નિરીક્ષણ કરો. તેના ચહેરા પર હાવભાવનો અભ્યાસ કરતા શીખો. તેઓની શારીરિક મુદ્રાઓને અને પગલાં ભરવાની સ્ટાઇલનું નિરીક્ષણ કરો. લોકોના શરીરના નિરીક્ષણ પરથી એ જાણવાનો પ્રયત્ન કરો કે તેઓ તેના શરીર દ્વારા શું કહેવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ભાવનાત્મક બુદ્ધિ. ભાવનાત્મક બુદ્ધિથી તમે ઈચ્છો તો એક સફળ કારકિર્દી બનાવી શકો અથવા ટૂંકા ગાળાની અનેક નોકરીઓ કરીને લાંબા ગાળા સુધી બેરોજગારી સામે ઝઝૂમતા રહો. કોઈ પણ વ્યવસાયમાં ઝંપલાવો. તમારામાં લોકોને સમજવાની અને લોકો સાથે કામ કરવાની આવડત હોવી અત્યંત જરૂરી છે. તમારી લાગણીઓ તમને જે કંઈ પણ શીખવે તે શીખો. જ્યારે તમે કોઈ બાબતથી હતાશ થઈ જાઓ છો ત્યારે થોડી વાર માટે થોભી જાઓ અને તમારી લાગણીઓને ચકાસો. તમે શા માટે ગુસ્સો અનુભવી રહ્યા છો અથવા તમે શા માટે નારાજ છો તે જાણવાનો પ્રયત્ન કરો. જો તમે ઉપરયુક્ત 6 પ્રકારની બુદ્ધિમાં નંબર 1 બોલીને, નંબર 2 જોઈને, નંબર 3 તાર્કિક, નંબર 4 સર્જનાત્મક, નંબર 5 શારીરિક, નંબર 6 ભાવનાત્મક બુદ્ધિમાં નિપુણતા કેળવી લેશો તો તમે તમારા વ્યવસાયમાં જ નહીં પરંતુ જીવનમાં પણ સફળતા મેળવી શકશો. તમે આ વિડીયો શાંતિપૂર્વક જોયો તે બદલ તમારા સૌનો આભાર. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને કમેન્ટ કરો.